રુદ્રમાતા ડેમની જર્જરિત હાલતથી ખેડૂતોમાં રોષ, પાણીના બગાડથી ચિંતાનો માહોલ. કચ્છના ભુજ શહેર માટે જીવનદાયી રુદ્રમાતા ડેમ હાલમાં અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. ડેમનું હેડ રેગ્યુલેટર અને મુખ્ય કેનાલ બંનેમાં તૂટી ગયેલા અને જર્જરિત ભાગો સ્પષ્ટપણે નજરે પડે છે. પાણીના યોગ્ય સંચાલનના અભાવે સિંચાઈ માટેના પાણીનો પણ મોટો બગાડ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડેમની કેનાલોમાં લીકેજ અને તૂટી ગયેલા ભાગોના કારણે પાણી ખોટું વહી જાય છે અને ખેતરો સુધી પૂરતું પાણી પહોંચતું નથી. ખેડૂતોનું કહેવું છે કે જો તાત્કાલિક સમારકામ ન કરવામાં આવે તો આગામી ઉનાળામાં પીવાના પાણીની પણ ભારે કમી સર્જાઈ શકે છે. સિંચાઈ માટેના પાણીના બગાડથી ખેતી પર પણ સીધી અસર પડી છે. સ્થાનિક ખેડૂતો અને નાગરિકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને રુદ્રમાતા ડેમની તાત્કાલિક સમારકામની માંગ ઉઠાવી છે. તેઓએ ચેતવણી આપી છે કે જો તંત્રએ સમયસર પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં ભુજ શહેર અને આસપાસના વિસ્તારોમાં પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. ડેમની હાલતને લઈને સ્થાનિક સ્તરે ચર્ચા અને વિરોધ વધ્યો છે. એક્સપર્ટ્સનું માનવું છે કે જો રુદ્રમાતા ડેમની યોગ્ય રીતે દેખરેખ અને સમારકામ નહીં કરવામાં આવે તો સમગ્ર કચ્છ વિસ્તારમાં પાણીની અછત અને કૃષિ પર મોટી અસર પડી શકે છે.
દિનેશ ભાનુશાલી, કચ્છ કમલોરિયા. આપણે આ રુદ્રમાતા ડેમ તમને આવ્યા છો, પરિસ્થિતિ જોવો છો કે બહુ ધરની હાલત બહુ ખરાબ છે, રિપેર થતો નથી. અમે સરકારને, તંત્રને રજૂઆત કરી છે, હજી સુધી મંડળી દ્વારા રજૂઆત કરી છે, છતાં કોઈ રિપેર કરવા માટે આવતો નથી. કારણ કે આ બધું તમે અત્યારે જોઈ શકો છો, ડેમ ઉપર બહુ ખરાબ હાલત છે. અહીંયા બીજો એક ટુરિઝમ વિસ્તાર છે કે છોકરાઓ પણ આવે છે અહીંયા જોવા માટે, પણ આ બધું કોઈ સાફ સફાઈ કોઈ જાતનું છે જ નહીં. બીજી કે અમારો અંદાજિત ચારથી પાંચ હજાર ખેડૂતનો ડેમ છે, તો એની કેનાલ જુઓ તો એ પણ જર્જરિત છે. તો અત્યારે અમે સરકારશ્રી અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આ જલ્દીમાં જલ્દી એનું રિપેરિંગ કામ, સમારકામ કરી આપે, કારણ કે ભવિષ્યમાં ખેડૂતોને ફાયદો થાય અને સરકારને પણ ફાયદો થઈ શકે આ ડેમ ઉપરથી. આટલી અમારી નમ્ર વિનંતી છે.